સુરતમાં હોટલ રિવ્યુ અને બીટકોઈન બાય સેલ કરવાના ટાસ્કના નામે મહિલા સાથે ચૌદ પોઈન્ટ ચોત્રીસ લાખની છેતરપિંડી. સુરતમાં રહેતા કાપડ વેપારીની પત્નીને ટેલિગ્રામ પર લિંક મોકલી બીટકોઈન બાય સેલ કરવાના ટાસ્ક પૂર્ણ કરવાના બહાને રજીસ્ટ્રેશન કરાવી રૂપિયા ચૌદ પોઈન્ટ ચોત્રીસ લાખ અલગ અલગ બેંક ખાતામાં પડાવી છેતરપિંડી કરનારા રત્ન કલાકારની સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ સેલ દ્વારા અલગ અલગ બેંક એકાઉન્ટમાં રહેલા સાત પોઈન્ટ બોતેર લાખની રકમ ફ્રીઝ કરાવી અને રકમ રિકવર કરવા માટેની તજવીજ હાથ ધરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા કાપડ વેપારીની પત્ની શ્રદ્ધાબેન હાઉસવાઈફ છે. શ્રદ્ધાબેનને ટેલિગ્રામ ઉપર દિવ્યા નામની યુવતીએ મેસેજ કરી હોટલ રિવ્યુ અને બીટકોઈન બાય સેલ કરવાના ટાસ્ક પેટે સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી વિશ્વાસમાં લીધા હતા. નવ ડિસેમ્બરથી અગિયાર ડિસેમ્બર દરમિયાન દિવ્યા નામની યુવતીએ ટેલિગ્રામ ઉપર લિંક મોકલી હોટેલ રિવ્યુના રોકાણ કરાવવા કરાવવાની શરૂઆતમાં લાભ કરાવ્યો હતો. પ્રતિ ટાસ્ક પેટે એકસો પચાસ રૂપિયાનો નફો કરાવી વિશ્વાસ અને ભરોસામાં લીધી હતી. ત્યારબાદ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટુકડે ટુકડે કરી બીટકોઈન ટાસ્ક પૂર્ણ કરવાના બહાના પેટે ચૌદ પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા રૂપિયા રકમ પડાવી લીધી હતી, જેથી સામે અઠ્ઠાવીસ હજાર સાતસોનો નફો કરવામાં આવ્યો હતો, જે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા શ્રદ્ધાબેન વિશ્વાસ અને ભરોસામાં આવી ગયા હતા. જો કે બાદમાં ચૌદ લાખ ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા જેટલી રકમ પરત ન કરી છેતરપિંડી આચરવામાં આવી હતી. છેતરપિંડીનો ભોગ બનેલી કાપડ વેપારીની પત્ની શ્રદ્ધાબેને આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ આપી હતી, જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. સુરત સાયબર ક્રાઇમ સેલની તપાસમાં જાણવા મળ્યું હતું કે કાપડ વેપારીની પત્ની સાથે છેતરપિંડી કરનાર કોઈ દિવ્યા નામની યુવતી નહીં, પરંતુ સુરતના હોડી બંગલા વિસ્તારમાં રહેતા અને રત્ન કલાકાર મોઉદ્દીન ભીખાભાઈ દાદનભાઈ બોડાત્રા દ્વારા આચરવામાં આવી છે. સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા હોડી બંગલા ખાતે આવેલા રહેમાની પેલેસમાં છાપો મારી આરોપી મોઇદ્દીન બોડાત્રાને ઝડપી પેલેસમાં છાપો મારી ઝડપી પાડ્યો હતો. આરોપીના બેંક એકાઉન્ટની તપાસ કરતા તેમાં સાત પોઈન્ટ બોતેર લાખથી વધુ રકમ ડિપોઝિટ હોવાનું તપાસમાં સામે આવ્યું હતું, જેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા તાત્કાલિક ધોરણે આરોપીના અલગ અલગ બેંક એકાઉન્ટમાં રહેતા સાત પોઈન્ટ બોતેર લાખ ચારસો ત્રણ રૂપિયા જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવી હતી, જ્યારે બાકીની રકમ રિકવર કરવા માટેની તજવીજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાજર કરવામાં આવી છે. આરોપી દ્વારા આ પ્રકારે અન્ય લોકો જોડે પણ છેતરપિંડી આચરવામાં આવી છે કે કેમ તે દિશામાં પણ સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અ, ગત તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ અ, અત્રે cyber crime police station Surat શહેર ખાતે એક ફરિયાદ મળેલી, જેના આધારે ફરિયાદીએ અ, હોટલ જે ટાસ્ક હોય એ ટાસ્ક રિવ્યૂ આપવાના અને ક્રિપ્ટોના રિવ્યૂ આપવાના બહાના હેઠળ ફરિયાદી પાસેથી કુલ ચૌદ લાખ જેવી માતબર રકમનું રકમનું ફ્રોડ થયેલું, જેના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ ચાલતી હોય, જેમાં મહેરબાન ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ, અધિક પોલીસ કમિશનર સાહેબ, નાયબ પોલીસ કમિશનર સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબની માર્ગદર્શન હેઠળ અ, એક આરોપીને એરેસ્ટ કરેલો હોય, જેઓનું નામ મોહિદ્દીન ભીખાભાઈ બોળાત્રા છે, જે કતારગામનો રહેવાસી છે, અ, હીરા મજૂરી કામ કરે છે અને તેમણે પોતાનું એકાઉન્ટ એક ઈસમને વેચી દીધેલું, પાંચ હજાર રૂપિયા એના બદલામાં મેળવેલા અને આ એકાઉન્ટની અંદર અ, મોટી સંખ્યામાં બે દિવસની અંદર ટ્રાન્ઝેક્શનો થયેલા છે, અ, જેને આધારે તેઓને એરેસ્ટ કરેલા છે અને ગુનો ડિટેક્ટ કરેલો છે. આવા પ્રકારનું ફ્રોડથી બચવા માટે cyber crime police station Surat શહેર તરફથી એક અપીલ કરવામાં આવે છે જનતાને કે કોઈ પણ પ્રકારના લોભ લાલચની અંદર આવી કોઈ પણ પ્રકારની લિંકને ઓપન, અનનોન લિંક હોય તેને ઓપન ના કરશો, કોઈ ઓટીપી ના આપશો, કોઈ ક્રેડિટ કાર્ડ કે ક્યુઆર કોડ કે એવું કોઈના એમના ઓટીપી કે આંકડા કે કોઈ પણ પ્રકારની માહિતી કોઈ પણ અનનોન વ્યક્તિ સાથે શેર નહીં કરતા. કોઈ ગૂગલની અંદર કોઈ મોબાઈલ નંબર સર્ચ કરો તો ઓથેન્ટિક જે પણ કાંઈ વેબસાઇટ હોય તેની અંદરથી જ કરજો અને હેલ્પલાઇન નંબર અમારો વન નાઇન થ્રી જીરો છે. કોઈ પણ વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તુરંત ને તુરંત વન નાઇન થ્રી જીરોની અંદર કોલ કરી અને ઓનલાઈન પોતાની કમ્પ્લેન રજિસ્ટર કરાવી શકે છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે અને એની અંદરથી જે તે પોલીસ સ્ટેશન અથવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં તપાસ આવશે અને આગળની કાર્યવાહી થશે.
આ આરોપીએ સાહેબ અગાઉ કોઈ આવી રીતે ફ્રોડ કર્યું છે?
અ, ના જી, આ પ્રકારનું ફ્રોડ નથી, પણ એમની ગુનાહિત હિસ્ટ્રી એવી છે, એક વખત કતાર અ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં પકડાયેલો છે અને એક અ, દારૂના ગુનામાં સિહોર પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલો છે. ગુનાહિત હિસ્ટ્રી એમની મળી આવેલી છે.